નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે શ્રી કૃષ્ણ ભગવાનના 108 નામ વિશે. તો મિત્રો, આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશનલ છે, તેથી આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો અને આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો, કેમ કે અધૂરો વિડીયો સાંભળવાથી અધૂરું જ જ્ઞાન પ્રાપ્ત થાય છે અને આપણે સૌ જાણીએ છીએ કે અધૂરું જ્ઞાન ક્યારેય પણ જીવનમાં કામ આવતું નથી અને અધૂરું જ્ઞાન હંમેશા નુકસાનકારક જ સાબિત થાય છે. તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ દિવસે નિયમ પ્રમાણે પૂજા કરીને અને વ્રત રાખીને શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવી શકાય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના નામનો જાપ કરવાથી વ્યક્તિનો મોક્ષ થાય છે, સાધકોના બધા સપના પૂરા થાય છે. શ્રી કૃષ્ણ ભગવાન વિષ્ણુનો આઠમો અવતાર છે. શ્રી કૃષ્ણને 108 નામોથી ઓળખાય છે. આ નામોનો જાપ કરવાથી જ વ્યક્તિઓના પાપોમાંથી મુક્તિ મળે છે, જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. પ્રભુ પ્રસન્ન થયા બાદ કોઈનો પણ બેડો પાર થઈ શકે છે. ભગવાન શ્રી કૃષ્ણના 108 નામ. અચલા સ્થિર પૃથ્વી સમાન, અચ્યુત પરમાત્મા, અદ્ભુત આશ્ચર્ય, આદિદેવ પરમેશ્વર, અજન્મ્યા અનાદિ, અજ્યા જેણે જીતી ના શકાય, આદિદેવ પરમેશ્વર, અજન્મ્યા અનાદિ, અજ્યા જેણે જીતી ના શકાય, અક્ષરા અટલ, અમૃત સુધારસ, અનાદિ આદિરહિત, આનંદસાગર ક્ષીરસાગર, અનંતા પૃથ્વી, અનંતજીત અનંતના વિજેતા, અનયા સારું, અનિરુદ્રા બાધારહિત, અપરાજિત હાર્યું ના હોય, અવ્યુક્તા કાચની જેમ સાફ, બાલ ગોપાલ કૃષ્ણ, બલિ પરમાત્મા.
ચતુર્ભુજ ચાર ભુજાધારી, દાનવેદો વરદાનોનો ભંડાર, દયાળુ દયાવાન, દયાનિધિ દયાનો ખજાનો, દેવાધિદેવ દેવતાઓનો ભગવાન, દેવકીનંદન દેવકી પુત્ર, દેવેશ દેવતાઓના રાજા ઇન્દ્ર, ધર્માધ્યક્ષ ધર્મના અધ્યક્ષ, દ્વારકાધીશ દ્વારકા નરેશ, ગોપાલ ગૌના સ્વામી, ગોપાલ પ્રિયા ગૌપ્રિય, ગોવિંદા ભગવાન કૃષ્ણ, જ્ઞાનેશ્વર જ્ઞાનના ભગવાન, હરિ ભગવાન, હિરણ્ય ગર્ભા પ્રદીપ્ત ગર્ભ, ઋષિકેશ ઇન્દ્રિયોને નિયંત્રિત કરનાર, જગદગુરુ જગતના ગુરુ, જગદીશ વિષ્ણુ, જગન્નાથ ભગવાન જગતના નાથ, જનાર્દના ભગવાન કૃષ્ણ, જયંત વિજેતા, જ્યોતિરાદિત્ય ભગવાન કૃષ્ણની ચમક, કમલનાથ કમલાના ભગવાન, કમલનયન કમળની આંખો, કામસાતક કંસનો વધ કરનાર, કંજલોચન કમલ સમાન, કેશવ કન્હૈયા, કૃષ્ણ ભગવાન, લક્ષ્મીકાંત ભગવાન વિષ્ણુ, લોક અધ્યક્ષ ઈશ્વર, મદન કામદેવ, માધવ ભગવાન કૃષ્ણ, મધુસૂદન વિષ્ણુ, મહેન્દ્ર ઇન્દ્ર, મનમોહન મનના મોહનાર, મનોહર મન હરનાર, મયુર મોર, મોહન મોહ લેનાર, મુરલીધર શ્રી કૃષ્ણ, મુરલી મનોહર બાંસુરી વાદક ભગવાન, નંદગોપાલ ભગવાન કૃષ્ણ પિતાનું નામ, નારાયણ ભગવાન, નિરંજન નિર્ગુણ બ્રહ્મ, નિર્ગુણ બ્રહ્મ, પક્ષહસ્તા કમલધારી, પંચનાથ વિષ્ણુ, પરબ્રહ્મ સર્વોચ્ચ બ્રહ્મ, પરમાત્મા વિષ્ણુ, પરમ પુરુષ પરમેશ્વર, પાર્થના સારથી ભગવાન કૃષ્ણ, પ્રજાપતિ ભગવાન કૃષ્ણ, પુણ્ય પવિત્ર, પુરુષોત્તમ સર્વશ્રેષ્ઠ પુરુષ, રવિલોચન વિષ્ણુ, સહસ્ત્રાકાશ હજાર આંખોવાળા, સહસ્ત્રાજીત સૃષ્ટિને જીતનાર, સહસ્ત્રપાત હજાર પગવાળા ભગવાન, સાક્ષી કાલચક્ર, સનાતન સદા રહેનાર, સર્વજન સાર્વિક, સર્વપાલક પ્રસિદ્ધ પરમેશ્વર, સર્વેશ્વર બધાના સ્વામી, સત્યવચન સચ, સત્યવ્રત સત્ય માટે સમર્પિત, સંત શ્રેષ્ઠ પરમાત્મા, શ્રીકાંત ભગવાન વિષ્ણુ, શ્યામ ભગવાન, શ્યામ સુંદર શ્યામની સુંદરતા, સુદર્શન સરળતાની જોનાર, સમેધ સર્વજ્ઞાની, સુરેશમ દેવી દેવતાઓના ભગવાન, સ્વર્ગપતિ ઇન્દ્ર, ત્રિવિક્રમા ભગવાન વિષ્ણુ, ઉપેન્દ્ર વિષ્ણુ, વૈકુંઠનાથ વૈકુંઠના ભગવાન, વધર્મમાન સૃષ્ટિના રચયિતા, વાસુદેવ વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ, વિષ્ણુ ભગવાન, વિશ્વદકિશ્યન પરમપિતા પરમેશ્વર, વિશ્વકર્મા બ્રહ્માંડના વાસ્તુકાર, વિશ્વમૂર્તિ પૂરા બ્રહ્માંડના રક્ષક, વિશ્વરૂપા સાર્વભૌમિક રૂપ, વિશ્વાત્મા વિષ્ણુ, વૃક્ષ પર્વ ઈશ્વર, પદવેદ્રા યાદવ કબીલોના રાજા, યોગી આત્મજ્ઞાની, યોગીનાત્મપતિ યોગીનોના સ્વામી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી sanju gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.